તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ તાલુકાના એકવીસ ગામોમાં સામાન્ય, મધ્યસ્થ તેમજ પેટા ચૂંટણી આજરોજ મામલેદાર કચેરીના હોલ ખાતે અગિયાર વાગીને વીસ મિનિટે મછાસરા ગામની મતગણતરી શરૂ કરવામાં આવી હતી. મછાસરા ગામના સરપંચ જોહરા બેનનો વિજય થતાં મરચા અને ગુલાબના ફૂલહારથી સરપંચ, સરપંચ પતિ અને સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું. મછાસર ગામમાં સરપંચ ઉમેદવારનું મરચું ચિહ્ન હોય, જેને લઈને મછાસરા ગામના લોકોએ ગુલાબના ફૂલમાં મરચું અને ગુલાબ ભેગું કરીને ફૂલહાર કરી અભિવાદન કર્યું હતું. આમોદ તાલુકાના મછાસરા ગામના મહિલા જોહરાબેન ઇબ્રાહિમ પટેલ નવસો એકવીસ મત મળ્યા હતા, જ્યારે હરીફ ઉમેદવાર મુબશીરાબેનને ત્રણસો પંચ્યાસી મત મળ્યા હતા. જ્યારે મછાસરા ગામના મહિલા સરપંચનો પાંચસો છત્રીસ મતે ભવ્ય વિજય થયો હતો. મછાસરા ગામના સરપંચનો ભવ્ય વિજય થતાં મામલેદાર કચેરી બહાર આતિશબાજી અને ડીજેના તાલ સાથે લોકો ઝૂમી ઉઠ્યા હતા. મછાસરા ગામના સરપંચનો વિજય થતાં મામલેદાર કચેરી બહાર સરપંચ પતિ તેમના પત્ની સાથે ભેટી પડ્યા હતા. મામલેદાર કચેરી બહાર મોટી સંખ્યામાં મછાસરા ગામના લોકટોળા ઉમટી પડ્યા હતા. મછાસરા ગામના મહિલા સરપંચ જોહરાબેન ઇબ્રાહિમ પટેલનો વિજય થતાં લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ફુલહાર, ઢોલ નગારા અને ડીજેના તાલ સાથે આતિશબાજી અને સરપંચ અને સભ્યોને વધાવી લેવામાં આવ્યા હતા. આજની મતગણતરી બેલેટ પેપરથી થતાં લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ફુલહાર કરી તેઓને ઉંચકી લઈ ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. જ્યારે આમોદ મામલેદાર કચેરી ખાતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
શું નામ તમારું?
હું પટેલ ઇબ્રાહિમ હસન.
શું કહેશો, આજે જે તમારી જીતને જે ભવ્ય વિજય થયો છે, તે કયા મુદ્દાઓ પર તમારો આજે ભવ્ય વિજય થયો?
હું મારા મત હું મારા મચાસરાને એટલું કહેવા માંગુ છું કે મા- અમારા મચાસરા જે મતદાર મને ખૂબ લે ખૂબ લે મત આપેલા છે, એકતાનું પ- પ- પ્રતીક છે અને આ જે જે કંઈ છે તે વિકાસના કામો જે કરેલા છે આગળ પણ આગળ પણ કરીશું એવી અમારી એ છે.
કયા કયા મુદ્દાઓને લઈને તમે આ ઇલેક્શન જીતેલા છો?
વિકાસના મુદ્દા પર, બીજા કોઈ મુદ્દા પર. અમારા ગામની એકતા અને અખંડતા માટેની મારા જે પ- પ્રયાસો ચાલુ છે ને આગળ પણ ચાલુ રહેશે.
શું શું કામો છે આગળ જે તમારા બાકી હશે તે કરવાના?
આગળ જે છે ગ્રામ પંચાયત, જે પંચાયત નવી બિલ્ડિંગ છે તેનું કામ છે બા- બાકી છે, ગામની સ- સ્કૂલો બાકી છે અને રોડ એ રોડ ને એ બધું બાકી છે વિકાસ કામ.
શું કહેશો તમે જનતાનું?
જનતાનો અમે એ- એટલું જ કહેવા માંગુ કે તમામ જનતાનો ખૂબ ખૂબ આભાર, દિલથી તહે દિલથી આભાર વ્યક્ત કરું છું.
તમારા મતદારોએ જે તમને ખોબે ખોબે મત આપી- આપ્યા છે તેના વિશે શું?
જે એ તમામે જે મ- મને મ- એ જે આપ્યા નથી તમામનો ખૂબ ખૂબ આભાર.